પ્રાથમિક શાળાઓમાં બેગલેસ ડે અને આનંદદાયી શનિવારની ઉજવણીના ભાગરૂપે તેમજ ભાર વિનાના ભણતર અને બાળકોમાં વિવિધ કૌશલ્યોનો વિકાસ થાય તે માટે આજરોજ શ્રી નાના રેહા પ્રાથમિક શાળા, તાલુકા ભુજ ખાતે બેગલેસ ડે અને આનંદદાયી શનિવારની ઉજવણી કરવામાં આવી. બેગલેસ ડેમાં આજની થીમ હાઉઝી ક્વિઝ અને વેસ્ટમાંથી બેસ્ટ હતી, જે અંતર્ગત ધોરણ 6થી 8ના બાળકોને હાઉઝી ગેમ દ્વારા ક્વિઝ સ્પર્ધા ઉર્વી મિસ્ત્રી અને ચંદ્રિકા બા સોઢા દ્વારા કરાવવામાં આવી હતી. તેમજ ધોરણ 3થી 5ના બાળકોએ વેસ્ટમાંથી બેસ્ટ અંતર્ગત વેસ્ટ પેપર અને કાર્ડનો ઉપયોગ કરી સુંદર મજાના ટીએલએમ ગૌતમ પ્રજાપતિ અને અંકિત પ્રજાપતિના માર્ગદર્શનમાં બનાવ્યા હતા. બાળવાટિકા અને ધોરણ 1-2ના બાળકોને વિત્તલ પ્રજાપતિ દ્વારા રમતો રમાડવામાં આવી હતી. શાળાના શિક્ષક મહાવીર વૈષ્ણવ દ્વારા શાળાની દિવાલોમાં ઓઇલ પેઇન્ટ દ્વારા વિવિધ ચિત્રો દોરી પોતાની કામગીરી અને કળા અદ્ભુત પરિચય આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વ્યવસ્થાથી શ્રી નાના રેહા પ્રાથમિક શાળાના બાળપ્રેમી આચાર્ય શ્રી જટુભા રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું અને આચાર્યશ્રી દ્વારા દરેક શિક્ષકોને શાબ્દિક પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. Story report by Darshan Mehta, Bhuj.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.